મંગળવારની રાત્રે શાસ્ત્રી બ્રિજ નીચે એમ.એસ.યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જાહેર માર્ગ પર વિદ્યાર્થીઓના ટોળે ટોળા ઉમટી પડતા અફરાતફરી મચી ગઈ હતી. ગતરોજ પોલિટેકનિક કેમ્પસની બહાર પંડ્યા બ્રિજ ખાતે એનએસયુઆઈ અને વિદ્યાર્થી વિકાસ સંઘ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં ટેકનોલોજીમાં અભ્યાસ કરતા અને એસજે હોલમાં રહેતા વિદ્યાર્થીને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. જેમાં વીવીએસના વિદ્યાર્થીને 6 ટાંકા આવ્યા અને એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓને પણ નાની મોટી ઈજાઓ થઈ છે તેવા સમાચાર મળી રહ્યા છે. વધુમાં એનએસયુઆઈ અને વીવીએસના વિદ્યાર્થીઓમાં નજીવી બાબતે બોલાચાલી થઈ હોય અને તેના સમાધાન માટે પંડ્યા બ્રિજ પોલિટેકનિક જતા માર્ગ પર વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા અને નજીવી બાબતે બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો હતો અને બંને સંગઠન દ્વારા સામસામે છૂટા હાથની મારામારી સર્જાઈ હતી તેવા વિડીયો વાયરલ થયા છે.